જૂનાગઢની લીલી પરિક્રમામાં જવાનું જે લોકો આયોજન કરી રહ્યા છે તેમના માટે અત્યારે એક મહત્વના સમાચારો સામે આવી રહ્યા છે. જૂનાગઢના કલેક્ટર દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી અને જેમાં તેમને માહિતી આપી છે કે અત્યારે જે પ્રમાણેનો વરસાદી માહોલ જૂનાગઢમાં જોવા મળી રહ્યો છે તેને લઈને પરિક્રમાનો જે આખો રૂટ છે તેમાં જે રસ્તાઓ રિપેર કર્યા હતા તેમાં ક્યાંક ને ક્યાંક નુકસાન થયું છે, કાદવ કીચડ જોવા મળી રહ્યું છે અને ઓગણત્રીસ ત્રીસ તારીખ દરમિયાન જે લોકો પણ ત્યાં અન્ન ક્ષેત્રો ચલાવતા હોય છે તેઓ ત્યાં તૈયારી કરતા હોય છે, પરંતુ અત્યારે ત્યાં રસ્તાઓ એવા છે કે વ્હીકલ પણ અંદર જઈ શકે એમ નથી, એટલે એ લોકોને પણ અત્યારે જવા દેવામાં નથી આવ્યા. એટલે તંત્રની અપીલ છે કે જે લોકો ગુજરાતભરમાંથી અથવા તો ગુજરાત બહાર દૂર દૂરથી જે લોકો અગાઉ પરિક્રમા કરવા માટે આવી જતા હોય છે તેમને અત્યારે અનુરોધ કરવામાં આવ્યો છે કે અત્યારની પરિસ્થિતિને ધ્યાને લઈ અને આપનું જે આયોજન છે તેમાં પુનઃ વિચારણા કરજો. જો સાનુકૂળ સંજોગો સર્જાશે અને આગામી દિવસોમાં રસ્તાઓ ચાલવા લાયક થઈ જશે તો ફરી એક વખત છે તે તંત્ર દ્વારા માહિતી આપવામાં આવશે, પરંતુ અત્યારની પરિસ્થિતિએ જે પ્રમાણે વરસાદની પણ આગાહી કરવામાં આવી રહી છે અને ત્યાંની જે પરિસ્થિતિ છે, રસ્તાઓની પરિસ્થિતિ છે તેને લઈને કલેક્ટરે સર્વે જે લોકો કે જે પરિક્રમા માટે આવી રહ્યા છે તેમને અત્યારની દ્રષ્ટિએ પુનઃ વિચારણા કરવા માટે અનુરોધ કર્યો છે. નમસ્કાર.